આજની સત્તર તારીખના સાંજના છ વાગી ચૂક્યા છે. આ બધી ગાય દસ દસ દિવસની કાચી છે. ગાયો બધી દસ પ્લસ દૂધ આપે એવી ગાયો છે. બધી ત્રીજા વેતરની ગાયો છે, બીજું અને ત્રીજું વેતર છે. તમામ ગાયોની માહિતી આપી દઉં છું. આરિયા જેટલી ગાયો છે એટલી બધી ગાયો દસ દસ દિવસની કાચી છે. આ ગાય લઈ લેશે દસથી બાર દિવસ. આજની સત્તર તારીખના સાંજના છ વાગી ચૂક્યા છે. બધી ગાયો આરિયા જાભણમાં છે. ટોટલ સાત ગાયો ગાભણમાં છે. દસ પ્લસ દૂધ આપે એવી ગાયો છે. બધી હાઇટમાં, કન્ડિશનમાં અને લોકલ બનાસકાંઠાની અહીંયાની સ્થાનિક ગાયો છે. સાત ગાયો આજની સત્તર તારીખની ગાભણમાં છે. કટ કન્ડિશનમાં બધી સારી છે. અને વિયાયેલી ગાયો તમને બતાવી દઉં. એક આ લાલ કલરની ગાય વિયાયેલી છે તાજી. એક આરિયા મેડી ગાય છે, એ પણ તાજી વિયાયેલી છે. પ્લસમાં એક આરિયા બધી ગાયો દોઈ દોયેલી છે. એક આ બીજા વેતરની છે, એ પણ વિયાયેલી છે અને થઈ ગયા ત્રણ દિવસ. એક જે આ પહેલી હતી, પહેલી ગાય વેચાઈ ગઈ છે. આજની તારીખમાં કોઈ પણને એક સાથે લેવી હશે તો પણ અમે આપી દઈશું અને જાભણમાં સોથી સો ગેરંટી રહેશે આપણી. ઓછળ ફોડવા હોય તો તમારા માટે છૂટ છે. તમામ ગાયો આજની સત્તર તારીખની હાજરમાં ગાભણમાં સાત ગાયો છે આજની તારીખમાં. અને ઓલી ગાયો છે એ ચાર ગાયો વિયાયેલી છે. અને આ બધી હાઇટ કન્ડિશનવાળી છે બધી, એક કે કન્ડિશન વગરની ગાય નથી, ફૂલ હાઇટવાળી બધી ગાયો છે. કોઈને પણ એક સાથે જોઈતી છે તો પણ અમે આપી દઈશું. કાલે ધનતેરસ દિવસની જે પણ ભાઈને સાંજે નીકળવું હોય તો પણ નીકળી જાય જાભણ ગાયો લેવા માટે. ચલો, જય માતાજી.